ચમ જઈએ છે આ લણિયામાં મારા ભત્રીજાના છોકરાનું.
હા, એમ કહું ચમજીએ કુના એવું તો કઈ છે મારા દાદીના ભત્રીજાના છોકરાનું હાલણી, બરોબર ને?
હા.
ઉપર ચડવાનું.
હા, એ તો વાંધો નહીં.
રિક્ષા મૂકતા કોણ ભાઈ? હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં. તમે જો ગાઈસ, સવાર સવારમાં નહીં રેડી થઈ ગયા અને ગાઈસ તમે તો ડુગુજી તો હજુ હોઈ રહ્યા. ડુગુજી હવા નહીં પડી હજુ? ઉઠો યાર. તો ગાઈસ તમે ડુગુજી હજુ હોઈ રહ્યા અને ગાઈસ આપણે તો એકદમ મસ્ત સવારમાં ઉઠી ગયા. નિહાલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
તો ગાઈસ નિહાલ તો સવારમાં ગાઈસ આપણા માટે રોટલો ગરમ કરો છો. રોટલો તો ખાવાનો હતા, ધીમા તો ત્યાં ગરમ કરાવડાવો એમ કહું કાં ગરમ કરાવડાવો, પણ ના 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 બરાબર ભરીને જો હા ને નહીં એમાં કઈ ભલી વાર ના હોય તારા. વૈશાખી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ભાઈ વૈશાખી હવામાં કઈ લુગડા ધોવી, કઈ હવામાં લુગડા ધોવી દીદી. કઈ હવામાં નાસ્તો કરવા બે જી વહેલા વહેલા ખીચડીનો. કીધે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
શું કરું હવે? નાસ્તો કરવા બે જી લે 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 જા દે તું. હા, મને પકડાવ પાછો
તમે ખાતે ના પકડો તો મારે બે હાથ નહોતું એટલે હાથ નહીં.
ના પકડાવ કશું વાંધો નહીં. તાણું તો ફાઇનલી ગાઈસ તમે જો આપણે નહીં રેડી થઈ ગયા અને બાલ છે કે તમે આગળ આવતા રહે છે, બહાર આવતા રહે છે, આગળ આવતા રહે છે, બહાર આવતા રહે. તો ફાઇનલી ગાઈસ તૈયાર તો થઈ ગયા અને ગાઈસ નાસ્તો કરવાનો જય ડુગીજી ભાતા બ્રશ બ્રશ કર્યો પછી નાસ્તો કરી લેડો પાછો ને બોલે ને આલુ ચમકી છે લે ગરમ હોય ને.
જા બ્રશ કરી દે.
ઓહો, નકર મને ઠંડો ચાઈ નફરતો. હું જાઉં ડુગુજી. ડુગુજી કે હવે હવે ગુડ કરી
એમ બ્રશ કરે ને
હમ કાહે પાપડ લગાવી દો ચા
નહીં બાબુ પેલા
હારો મીઠો ના પાડ્યો બોલો હું કોઈ
પાપડ કે રોટલી પાપડ નહીં. ઘઉંના લોટનો પાપડ.
પણ મારો પાપડ કેવું બોલે ને હું કરું તારે બાકવું વાળાનો બસ તાન ખાઈ લે.
પછી ના બાગો વધુ થતા.
પાડું ને ગમે, ખાલી મસ્તી કરું. પાપડ શું કરું બોલ?
ખાવા હોય તો ખાવ, નકર રવા દે પાપડ સંતો.
હા યાર,
એ લે. લે, ઊંઘવા નહીં.
અને ભાઈ એનું ઊંઘી બહાર
એમ પછી નવરાઈ દઉં. જાને ગાંઠી અંકિત ના અંગાત જતી તા. ઓવાના પછી એરા હેડ
ઓડું ભાઈ પૂજા ના ભાઈ અંકિત આવે ડાયરેક્ટ આવતો રહે ભાઈ, તો મોડું થાય.
એ તો મેન તરત જતા રહે. ઈવન આવતા આવતા નવરાઈ દઉં, તારો પારા દઉં બધા હોટલે જવાનું કોહે ભી હવે.
નહીં યાર, એટલે કઈ નાસ્તો બાસ્તો કરી લે ભાઈ, જે ડાયરેક્ટ આપણે હોટલે, બરોબર? કઈ મમ્મી પપ્પા અને અંકિત ભાઈ આજ રજા પાડી. હવે આપણે જવાનું છે ઈહન જવાનું, દાદી અને હું, ડુગુજી અને ફઈ આવ્યો કે નહીં? આ ફઈ
કારકા મારી કરે.
મેં કહેતા બરોબર બહાર બહાર રૂપિયા ગેસ ફૂલ કરાવી દે. ફૂલ તો ચોખ્ખા પડ્યો, 2 પોઈન્ટ પડ્યો, 1 પોઈન્ટ પડ્યું અંદર. જોઈ નહીં, સાસ પડી હતી અંદર. કાલ કોઈ લાવ્યું કે નહીં લાવ્યું ભાઈ?
તાર જોડે શીખ લેવાય પૈસા?
સાસના પૈસા હા ચાલશે.
તાર જોડે શીખ લેવાય? ફૂલ કરા.
અરે એ આવું થયું
લઈ લે. વધી ગયો તમારા પરિવાર બોલો.
તે બંધી નહીં ઉપર તો. તો ગાય આ બધું ઉપર આવી ગયું જો. તો ગાય આપણે જવાનું છે ઈહન. આ લાવ
ચાલે.
ને અંદરથી નોટો આવેલો ને, અમે ત્યાં અંદર હવે રહી અંદર નોટો 50 એક જણના 100 રૂપિયા જમા, એ 50 કરી મિલ્યા.
નોટો શું?
વિમલ બિહાર લાવ્યો
બધે ટેબલ લાઈને
પપ્પા ચિઠ્ઠી આવેલી હો, જમા ને ભાઈ ના એ રહ્યા 50 કરેલા એ રહ્યા, એ જમા એમના એ જ કરેલા. તો લેવાડો ફેમિલી, આપણે જઈએ. તો મમ્મી બોલતી નહીં.
મને તો બોલાવડાય નહીં કશું.
અમારે તો કઈ બનતું જ નહીં, બે જણને બનતું જ નહીં કાંઈ. તો મમ્મી કે આજે વાંધો નહીં. ડોગોજી પગલેલો નેતા થોડા આમાં ડ્રાઈવર સીટ બગડાઈ ગયા. તો લેડો ફેમિલી, આપણે ઘેર જઈએ, પછી ઘેરથી જઈએ ઈહન. એટલે કઈ આપણે તો જઈએ છે ઈહન ને આવું નહીં. તો કાંઈ તમે જાઓ, દાદીને તો બિહારી આવો. કાંઈ આમ તો હેડે અંદર, પછી આ ચમ ઢીલી ઢીલી થઈ જવા ખબર નહીં. આમ તો અંદર તો ઘરમાં હેડે.
તન ભારી.
આમાં ફાઈન બારી ફઈ આવે ને એટલે નહીં ભાઈ ડુગઈ બે જાય કાન ફઈ તમે પેલા જતા રહો.
હમ. ના, મને બેહવા.
ના અરે ભૂઈ પડશે. અરે જીતી બ્રેક દબાવ.
અલા ના કરું.
જીતી ભૂઈ પડશે વચ્ચે બે હારો.
દીકરીને તાન પાડે.
ડુગુજી ઉભા રહો, હું આવે બાથી બ્રેક પકડી રાખો. તો કઈ નૂટ બોલો, ગેરમાં નાખ્યું નૂટન તમ થઈ જાય રિક્ષા પર ખબર પડતી નહીં બોલો. બ્રેક નૂટન ગેરમાં નાખ્યા નૂટન થઈ જાય બોલો. બે ડુગુજી પાસે તારો. તો કાંઈ તમે બેસી જાય બેવું નહીં તારા. એ ના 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 ના. તો લેડો કઈ આપણે જઈએ ખન તમને ઈહન જઈને મળે બરોબર ગાઈસ.
અહીંયા એકાદી પેલી ના બનવું હતું પણ આવું થયું એટલે નહીં.
લેવા હતા. તો ફેમિલી આપણે તો જતા હતા ઈશાન અને રસ્તામાં આવી ગયા અને ગાઈસ ગેસ પુરાણો હતો, પણ ગાઈસ તમે જો બે પોઈન્ટ એક તો લાલ તો ગણાય નહીં એટલે એક જ પોઈન્ટ અને ગેસ વાળવાનું બંધ હતું. હવે ઈહન જઈને તો પાછી આવી જાય કે નહીં આવી જાય ખબર નહીં. આવી જાય કે આવી જવાની એક પોઈન્ટમાં તો આવી જાય ગાઈસ આરામથી. તો કઈ રિક્ષા જૂની એટલે લોકો કહેવાય નહીં. જોઈએ છે આજ જશે ઈહન જઈને પાછી. તો તમે જો કઈ આગળ રસ્તા પર ચડી ગયા અને હવે ઈહન જઈને પછી તમે મળીએ બરોબર ગાઈસ. તમે જે છે તમને એના બ્લોગમાં ખબર પડી જશે, બન્યા રહેજો. લેવા તા let's go. આ બધા બેહી રહ્યો છો બે હારે ગાઈસ બધું છે. ધક્કો મરાવવાનો ગાય તો ના હેડી તો ડૂબી તો ધક્કો મરાવું ગાય પતી જાય તો ધક્કો મરાવું, જીતી જોડે ધક્કો મરાવવાનો બરોબર. રસ્તા પકવાઈ હતા અને ગાઈસ તમે જો ગેસ પતી ગયો તો ગેસ નહીં પતેલી, ફાટક બંધ એટલે નહીં દેખાતું, એમાં દાદીને કોઈ દેખાતું
મને તો દેખાય છે પણ તને નહીં દેખાતું.
નહીં ડુગુજી. અને જો ગેસ પતી જાય જો પૂરી ભાઈ અને જોઈતી બેન ને ધક્કો મારવાનો બરોબર. ડુગુજી આપણે બે રહેવાનું ને
હું તો ધક્કોમાં તો ગાડી જાય તારી ઠેઠ.
ગોઠી ડુગુજી હેરો ના ગોઠી. પહેલાનું જી ખાધેલું, જી ખાધું નહીં ખાધું
મેળવે પાડી હોય ગમે પાડી હોય એવું હોય.
એવું હે ના નહીં જીત નહીં જોયું.
જીભ નહીં જોયું.
તો ગાઈ તમે જો ફાટક બંધ હતી અને ગાઈ આપણો જો દીદી આ ફાટક ચોકન જાય ખબર છે? ચોકન જાય ફાટક?
આઈએ આ ઠેઠ પેલું બળી છે એવું કહેવાય નંદા.
હા નંદા દીદી આપણે ચમ જઈએ?
આપણે કેમ જઈએ છે આ લણિયામાં મારા ભત્રીજાના છોકરાનું.
હા એમ કહું ચમ જઈએ કુના એવું?
ઓહો
તો ગાઈ મારા દાદીના ભત્રીજાના છોકરાનું હાલણી બરોબર ને.
હા, લણિયાનું કાર્ય.
તો ગાઈસ મારે નતું જવાનું, એમાં જવાનું તો અંકિતભાઈ, પણ ગાઈસ હું આવ્યો કોમ ગાઈસ અંકિતભાઈ હોટલે બિહાર. પહેલા ગાઈસ મને કાલના કીધું અને ગાઈસ હું અમારે બાઘે તો મમ્મી બેન થોડું બાઘવાનું થયું અમારે. અત્યારે ગાઈસ અમારે પહેલા ચાલુ છે ગાઈસ એવું તો ચાલે કરો કેવું સાચી વાત ને? ચાલે કે ના ચાલે ભાઈ?
હા, ચાલે ચાલે ચાલે.
અને અમિત ચમ નહીં આવ્યો ભાઈ? લવાય નહીં
અને એને કીધું તું ના આવ્યો.
ના કરું હમણાં ફોન
અરે હવે કયો અહીંયા મન ભૂલી ગયો તો આપણું ઘર જ ભૂલી ગયો છે તો આપણું.
એવું દીદી તો આવી જઈ જો કઈ અમિત ત્યાં જોતો તો જોવું કે જો
મને ભેગો થા ભાગોરમાં આવે છે તો મને ભેગો થવા
અરે હો મને ત્રણ વાર આવ્યો બોલાય મને તે કાંઈ ના થાય.
પણ મને ભેગો થા ને કોઈને કશું અમે કશું નહીં કે તે દાડ બોલી ગયો છે એક બીકમાં નહીં આવતો કે ભગવાન એ
એટલે નહીં આવતું એવું લાગે. એવું જ લાગે મને. મેં રાતે કીધું તું કોઈ હેડ આપવું હોય તો કે ના મમ્મી મારે
હા
રાતે જશી જ વાત કરતી કે માતાજીને જેવો છે અમે કયો કોઈ આડા ફાડે ને કશું નહીં.
તો લેડો ગાઈસ. એ ફાઈન બે બાગતો ને તાના બોલે ને એટલા નહીં આવે ટીમમાં.
પણ તે દાડ કે બોલી જશે ને તે બીકમાં આવતો નહીં એમ કહેતી હતી. મેં કે નહીં
તો ગાઈ તમે જો રિક્ષા તો ગાઈ ઊભી હતી, રેલગાડી આવો પતા પછી ગાઈ જી આપણે ઈહાન બરોબર છો પકડજો ભાઈ,
પણ વાંધો નહીં, વાંધો નહીં. હિમારી હા શાંતિ.
લેશે તાના હતા તમે આવતી નહીં હોય.
એવું હા હા ના ના વાંધો નહીં. ના ના થોડો ધાર હા.
જોજો ઉપર ચડવાનું.
હા એ તો વાંધો નહીં. હા વાંધો નહીં. હા શાંતિ. હમ.
રિક્ષા મૂકતા કોણ ભાઈ હું હવે મેં કીધું ને તો ચોકમાં મૂકતા આવીએ.
હા એ તો
તો ફાઇનલી ગાઈ આપણે આવી સ્ટેશનમાં તમે જોવા ગાઈ મૂકતા હું આવતો આપણે સારું.
મેલ દે સોયલર. આપણે સોયલો રે ને ગાડી જોડે જ મેલ દે.
ઓ
સોયો આવશે શેતુનો.
ફાઇનલી ગાઈસ તમે જો હાલણી પતી ગયો અને હવે ગાઈસ જમવાનું ભૂખ લાગે, જમી લેવ જાવ. ડુગુજી ડુગુજી આવી ખાલી લાઈન છે ગાઈસ, પણ જમી લઈએ બરોબર. દાદીને તો અંદર બેઠે બધા ડીશ બીસ લઈને જમી લઈએ આપણે. તો ફાઇનલી ગાઈસ આપણે જઈએ છીએ હવે ઘેર. મારા દાદીને ગાઈસ ઊંચા પકડાવો એ તો ટાઈસ જ છે કે આપણે જમી લીધું અને હાલણી પતી ગયું ને હવે જઈએ છે ગાઈસ ઘેર. 2000 કીધી. તો ગાઈસ, હવે જઈએ છે આપણા ઘેર. ડુગુજી ડ્રાઈવર ચલાવવાના છે, ડુગુજી રિક્ષા.
વિડીયો બનાવું.
ખબર નહીં પેલા વાનો
સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઈબ દીધું.
ફેન.
પાછા જોજો. હા, પાછા આવો. તમે જઈને આવ્યો ને એ કરો, પછી લાગજો.
તો લેડો ગાઈસ, આપણે જઈએ છે ઘેર.
એ રિક્ષા રસ્તા ઉપર હીરાભાઈ ઘંટી ખરો.
ગાઈસ, મોડું થઈ ગયું છે, અંકિતભાઈ નોકરીએ જવાનું છે એટલા માટે.
તે નીકળી જવાય.
તો લેડો ગાઈસ, જઈએ આપણે ઘેર.
તમે
આપણે જૂનું ઘર હતું ને પેલા, એ વડો ખરો ને, આ જયરાજ
આ જોયું તમે? આ જઈ ના આવી.
તમારે તમારે
નોકરી હંગાતી.
જયરાજ.
સાચું કહું, જે હોય હું તો જે હોય ચોખ્ખું કહું. એટલે જો તમારે નહીં હોય તો તમે સવારે કરતા હો ને, તો પહેલા નહીં હોય તો એમના ઊંઘવા
હવે બે જો પેલો આવી ચો જો બોલો ને, પણ નોકરી જવાનું એટલે અંકિતને ભાઈને કરીએ ને.
સોમવારથી આવી.
હા, ભાઈના અંદર કઈ વાસણ જોયેલું નહીં.
હા,
હા, વાસણ
તો લેડો ગાઈસ, આપણે તમે ઘેર જઈને જ મળીએ. અંકિતને નોકરી જવાનું છે એટલા માટે. બે જણ
બોલ, પેલા સોમવારથી ક્યાં ગયેલી મારી?
કે
કાના ઘેર જઈ?
ના જવાય મારે
હે ફેર.
ટાઈમ
લેડો ગાઈસ, તમે ઘેર જઈને મળીએ, બરોબર?
અને નેલાભાઈ ઘર છે ને, નેલાભાઈ ઘર.
એટલે કઈ આપણે તો આ ગયા ઘેર. ડોબી જઈએ ને ઘેર, બોલા જ ખરા યાર તમે શર્મા. હવે ક્યાં ઉતરી જાઉં છું એટલે ભાઈ મીના લાવ્યો. ભાઈ પકડવાનું જજો. એ જાગી કે નહીં નેહાલ? તો પકડી જજો દાદી. તો ફાઇનલ ગાઈસ, ઘેર આવી ગયો અને બધા પર રોડી જાય જોજો. તો હાલી યાર કીધું પણ કે તું એ યાર હું લાવી લે રિક્ષા દીધી આમ કરીને જો ને એ ચાની કે આવું આવું કરે એટલે એને એડવાન્સ શોખ
લેવાય જાઓ, આવું છું.
પકડાવ જો પકડતા હોય ઊંચો કરી લેવાય. ચલો તેલ લ્યો. હા, બહુ પૈસા ડોબુજી નહીં ડોબુજી
પૈસા આવી ગયા.
પકડીને લેતા આવજો હરખી.
તો લઈને જતો તે તારો ગ્રાહક જઈને આવ્યો.
ઈહન
તમારા ચશ્મા લેવા જતો સ્પેશિયલ.
કોઈ ના મી કાંઈ તો લેડો કાંઈ આપણે લુગડો બદલી નાખ્યા, પછી જ્યાં ઉઠાલે અંકિતાને ફોન આવ્યા કરે. ઓને ઉઠવાનું નહીં. એ નિહાલ ઉઠાજો, ડુગીજી ઉઠાજો. એ નિહાલ ઊભી થાય હેડે, ઊભી થા, ચા બનાય. એ ઓયો યો ભાઈ કોઈ રેડી આપણને એ તો આપણું નામ ના આવે ને. એટલે આ જાગી જઈ તો કાંઈ લેડો ઘેર તો આવી ગયા, પણ કાંઈ ને પેલા અંકિત ફોન કરે પેલા હું ને કાંઈ કપડો બદલી નાખ્યો, બરોબર બા મમ્મીનો. એટલે કાંઈ અમારા અંકિત બેન હા યાત્રા લાયા હતા આજ તો. ચમ લાયા હતા?
આમ શિયાળો આવ્યો, આમ શિયાળામાં ફટફટ જવાનું.
કેવું ગાય તમે જો યાત્રા લાયા હતા, આ થળી એવડું મોટું કોણ કાઢશે તેવો?
કાઢું ભાઈ, અમે મૂક્યું હોય ને તો કાઢો તો આ પકડવું પડશે ને.
તે કાઢો હેડો. લેડો તો ગાય થળિયું બળિયું કાઢ નાખીએ. હમ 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 ખબર હવે તે ભાઈ, ખબર હે મને. તમારે ધીમો આવ્યો.
શાંતિ આવું.
હા ભગત, હા હા લે દેવા તું હતો યાર, તું મને તો નહીં લાગતું દેવો હોય.
ડિસિપ્લિન
બાલ બાલ જબરા કપાયા યાર.
સુધરી ગયો ને.
વધારે વધારે આમ લીટી બીટી જબરી વાળા યાર. સુધરી ગયો છોકરો.
બિહાર જ ભરી આવું.
વિચાર કે દેવો આવે તને ખબર કરાઈએ.
એકલો ખબર મૂકું, એકલો ખબર મૂકું.
હા ગોટી જ ના, એ તો ખબર હે મને. ડુંગળી કાઢે ને દેવ કે સુધરી છે, ધીમે ધીમે આવ્યો. હા
ખોલ્યાલો ખુલતું જ નહીં.
પીવો ચા તમારે? દે કાઢ્યા જો અમને એક ચા જો કાઢ્યા. તો લેણો અંકિત બેડો યાર, આપણે મથે ના કા તો કોઈ નહીં આવે આપણે ઘરે.
લાગે.
રવા દો તમે બે કાઢી નોકરી નહીં ચાલો ને. હા તો ભાઈ બંધ આપણે બધા
નોકરી જઈને તો આવ્યો.
ચાલે. હું જવું છે તમારે વહેલા આવ્યો અંકિત? આજ કેટલા વાગે? તું નહીં હા તો પહોંચે નહીં વાગે.
યાર,
હા
મને ખબર હતી પોત નહીં વાગે.
તાર ચમ કહેતા હતા? પીવો ચા? એ ચા પર દેવા દેવા ભજીમાં ભાઈ, માં ભાઈ ચા પર ને
બરોબર.
દેવા યાર મારે ભજી હા એક બર
કટિંગ કપૂર.
કટિંગ બને. અંકિત તારે અડધી ને અડધી ભાઈ આહે લેવા ગણે દે યાર. બાલ કપાય મને જવું હા લાગે, બાલ હા લાગી યાર. હા તો પેલા કદી લુક બદલાઈ ગયું યાર, સુધરી ગયો ને જોઈએ તો તને લેડો.
સુધરી ગયો.
એ તો હું ગાય તમને કહી દે દેવું સુધર્યો કે નહીં, બરોબર? બીજા વીડિયો તો ગાઈસ લેડો બધા ચા પીતા તમે જોવા ગાઈસ, ચા બા પીને પછી તમને મળીએ, બરોબર ગાઈસ? એટલે આપણે તો જઈએ છીએ હવે ઘેર જઈએ છીએ.
ઘેર.
તમે જોવા ગાઈસ, અમારા અંકિતભાઈ છે ને ચાવી અંદર રહી બાઇક નહીં તે ગાઈડ લેવા જશે અને હવે જઈએ છીએ આપણે ઘેર. અને
માઈ માઈ પૈસા મેલાય બા.
ડુગી તમે જ મેં એવું લાગે મને પણ.
નહીં, મને ખબર હતી. હું ના એના કહેતા હતા ને કે ચાર્જિંગમાં ફોન, તો હું જોવા જતો ને તે મેં પડી હતી. મું તું.
તો ગાઈસ, અંકિત બાઇક લઈને આવે છે ને આપણે ગાઈસ રિક્ષા લઈને જઈએ. તો લેડો ગાઈસ, તમે ઘેર જઈને મળીએ, બરોબર ગાઈસ? ફેમિલી, આપણે તો આવી ગયા છે ઘરે અને ગાઈસ ઘરે આવ્યા હતા અને તમે જોવા ગાઈસ, બાળ કાજ ગાઈસ, નિહલ બાજરીના રોટલા. આજ ગાઈસ નિહલ વાળો આવે છે બાજરીના રોટલા કરવા.
મમ પે મમ ભરાવ કાઢો.
યાર નિહલ, તારો વારો આવ્યો આજે? કેમ તારો વારો આવ્યો? તો કેમ ભરાય પકડી રાડે. તો ગાઈસ તમે જો, આજ તો ગાઈસ નિહાલનો વારો આવ્યો રોટલા બનાવવાનો.
ના પર હે.
ના પોરો.
આ બુડા પર છે.
પહેલી વાર બનાવ્યો. એને નાખો આપણો ભરાઈ દો ને આને.
પહેલી વાર બનાવો તમે? ઘેર તો નથી બનાવતી?
બનાવતી હતી પણ આ ઓછા ભાવતું, ઓછા ભાવ બોલ.
ઓછા ભાવતા. તો ગાઈસ નિહાલ કે પહેલી વાર બનાવો રોટલા.
કાલ બાર લગાવી દેવાનું થોડો.
હારા બનાવી દે પાવ, પેલા એ ખારા ના પડી.
ધોરણ કાળા જીરા ખાઈ લેવા.
હા ભાઈ, એવા ના ખાઈએ અમે.
ભમરા વાળા ખાઈ લેવાના.
તો ગાઈસ નિહાલ તો કું બીજી એવું ના કરજો, કૂતરા ના પડતો તો પછી હમણાં બાહુ હારા બનાવી દીધા, બરોબર? તો ગાઈસ નિહાલ રોટલા બનાવો. Good luck, good luck, good luck, good luck મોટા. આગ જાય ને મને જવા દેવા અંદર. ભાઈ તમે તો બહાર બાજીના રોટલા બનતા હતા. હા, તને લાજ.
આ હોમ તો લાગ્યું.
તો આગળ પેલી નહીં.
અને ગાઈસ ખીચડી છે,
એ આ બધું ને મને મને
શાક શું બનાવ્યું છે? શાક બનાવ્યું છે. લે બટાકા પોણી પોણી જો.
મમ્મી, આ ફેશન બન.
શાક તો સંભાળો યાર.
અને હું તો કહું પતી ગયું હે, મને હું ખબર કશે આ.
તાનું બધું બારી માં છે હમ ભાવ.
તમે હું અંબારે તમે હું અંબારે
હું સંભાળ
વૈશાલી કહેતી નહીં.
પોણી આપું છું, બળી ગયું બધું.
વૈશાલી બાઈ ને બાઈ તો તાર ના કહેવાય મને તો વૈશાલી બાઈ.
તો કીધું અમને અંબારી પઈ.
હવે એને ચો કરે શાકમાં ખબર પડે. પોણી દે દીધું હેડો.
બોલી નહીં ગયું.
મારે હવે રવ ખા જો, રવ બળી જાય, મજા ના આવે મત તમને બીજા રવ ખા જો નહીં તો સાચું બોલ.
હું બોલ્યો?
ચાલો ને.
હા, એ તો કહું બધાને આ વગર ચાલતું નહીં, બધાને ચાલે. ડુગુજી બે હા જોડે ને ડુગુજી ચેક કરી કરો એટલા ફોર્મ આવીને ભર દઈ મેલો ને ડુગુજી. તો ગાઈસ નેહલ રોટલા બનાવ્યા, જોઈએ ગાઈસ પહેલી વાર ચા બનાવે. નેહલ કાવ ના પડે બરોબર રોટલો. ત્યાં જો બધા જમવા બેસી ગયો છે ગાઈસ. બટાકાનું શાક છે અને ગાઈસ બાજરીના રોટલા, ગાઈસ ઘઉંની રોટલી.
એ ચાઇનિંગ આ મને મેલ દેનું સાબુ.
ચીરીઓ.
લે ડુગુજી
મને શીશડી.
ખીચડી આલુ જા દે પેલ બાતાન પછી આલુ તમે.
ના હોય તો
ખીચડી આવે.
આલુ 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 ડુગુજી ઉભા તો રહો તમે. હા, તમે શીશરી આલુ લ્યો લ્યો ભાઈ, શીશરી ખાવા તા લ્યો, દબાઈને લેજો બરોબર, વધારે લેજો.
ભૂખ લાગી આ બપોરનું હજામ થઈ ગયું દાદા.
જમ થઈ જાય ડુગુજી. હજુ લ્યો થોડી ખાઈ જાય બધી. રોટલા લઈ લો, તમે લઈ લો રોટલા. ડિસેમ્બર મારા ભાઈ લઈ લો, માગી માગી તમે લીધો.
આ લીધું.
એક દાદો અડધો લે નહીં, લઈ લો તમારે, લ્યો રોટલો લઈ લો તમારે જે લેવો.
તમે લઈ લો, ચાલો બેન.
ફક્ત ખાધું ફક્ત.
હા, એવું તમારે થોડો ખવાય, વાંધો ના આવે.
આ અમે મેલું ને, અમે મેલું ચીડિયો ચીડિયો કરતો હતા તમે કહો
પેલા ખાવાનું.
એ મને
તા એમ તમે તાન બોલો તો કાંઈ તમે જવાબ દો. જમવા બેસી તો કઈ સાથે નેહલ, મમ્મી, પપ્પા, હું અને ગાઈસ ડુગુજી અને મારા અંકિતબેન પૈસા જો ગાઈસ બસ જમવા બેસી ગયો તો એટલે કાંઈક જમી લઈએ અને બ્લોગ આપણો આવી ગયો, આપણો બ્લોગ જોઈ લઈએ અને જમી લઈએ બરોબર. જમી તમને મળીએ ભાઈ, ભૂખ લાગી છે એટલે. તો ફેમિલી તમે જો કઈ જવા કરી છે આપણે બ્લોગનો એન્ડ. મમ્મી જય માતાજી, અંકિતભાઈ જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
વસાવી
ગુડ નાઇટ, જય માતાજી.
જીતે બોલ બોલો શુભ કેસરી
દોત વગર.
નેહાલ.
ગુડ નાઇટ, જય માતાજી.
લેડો ગાઈસ, બ્લોગનું કરીએ ચાય પણ તો લાઈક સબસ્ક્રાઇબ કરી દો. મળે ગાઈસ નવા બ્લોગના દિવસ. Thank you watching.